કેમ છો બધા મિત્રો? તમારું આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
तो क्या नाचूं मैं?
આજે અમે અમારી જૂની સ્કૂલ, જો અમે ત્યાં એકથી આઠ ભણેલા છે તે સ્કૂલે આવ્યા. તમે આવ્યા, તમે જોઈ શકો અમારી સ્કૂલ છે એ ઓલ્ડ.
क्या बोला तूने?
અમે ને મારા મિત્રો આ સ્કૂલે જ ભણેલા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અમારી જૂની સ્કૂલ છે એ રહ્યા, તમે જોઈ શકો છો. અમે એકથી આઠ ધોરણ અહીંયા જ ભણેલા. એક બીજી પણ સ્કૂલ છે, તમને એ સ્કૂલે લઈ જાઓ. ચાલો આગળ, તો તમને દેખાડીશ તમને જૂની સ્કૂલમાં. ઊભા રહેજો જિગ્નેશભાઈ. આ જો અમારું પાણીનું પરબ છે હીરું આ ને હીરો સંડાસ. તમે જોઈ શકો છો અમારી જૂની સ્કૂલ. મેં અહીંયા પહેલાં ભણવા આવતા, મેં નાના હતા ત્યારે. ચાલો તમને તો આગલી સ્કૂલ બતાવો. આજે અમારી જૂની સ્કૂલ છે ભરથાણા પ્રાથમિક શાળા, જે મેં અહીંયા ભણેલા. ચાલો તમને અમારી બીજી સ્કૂલે લઈ જાય. ચાલ કે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ અમારી બીજી જૂની સ્કૂલ છે, જેનો જોઈ શકો છો. આ અમારી જૂની સ્કૂલ છે. અહીંયા મેચ ચાલી રહી છે, આ લોકો મેચ
सही पकड़े हैं।
મેચ રમી રહ્યા છે. અમારી old school જો મેં અહીંથી એકથી આઠ ધોરણ અહીંયા જ ભણેલા છે. સ્કૂલ લાઈફ અમને બહુ જ યાદ આવે છે. ને મિત્રો, આજે અમારું મધ્યાહન ભોજન જે અત્યારે હવે સુરત શહેરથી એટલે કે નગર પ્રાથમિક શિક્ષણ છે ને આથી હવે તૈયાર તૈયાર આવે છે. નકર અમે જૂનું ભોજન જમતા, જે મધ્યાહન ભોજન કહેવાય ને, જે અમે ખાઈને અમે
पहले तू दे।
જે અમે ખાઈને અમે મોટા થયા ને તે અહીંયા ભણતા. તો મિત્રો, અમારી જૂની સ્કૂલ છે. જો અમે અહીંયા ચારથી ચોથું ને પાંચમું ધોરણ અહીંયા અમે અહીં ભણેલા. અહીંયા જોઈ શકો છો, અહીંયા લસરપટ્ટી છે, લસરપટ્ટી છે, હિંચકા છે, એમાં અનેક વસ્તુઓ અમે અહીંયા કરતા. આ બધું અમે જ બગાડ બગાડેલું છે મિત્રો.
क्या बोला तूने?
અમે અહીંયા જ નાના હતા ત્યારે અહીંયા અમે પ્રાર્થના કરતા, જે સરસ્વતી માતાને યાદ કરતા.
Wow! Beautiful!
અમારી જગ્યા છે એરિયા. મેં પહેલું ધોરણ અહીંયા ભણેલા, બીજું ધોરણ અહીંયા, ત્રીજું જો આજમાં ને પ્રાર્થના સંમેલન કંઈ પણ હોય, આજનો દીપક હોય, અમે બધું અહીંયા લખતા. જુઓ, ત્યારમાં હું મોનિટર હતો.
अच्छा, हमको सिखा रिया है।
તમે નિહાળી રહ્યા છો કે અમારી old school કેવી હતી એમ. અત્યારે તો આ ખંડર થઈ ગઈ છે અમારી જૂની સ્કૂલ. પહેલાં અમે તો ત્યારે અમે ખૂબ જ ચોખ્ખી રાખતા અમારી જૂની સ્કૂલને. તો તો મિત્રો, અમે અહીંયા છે ને ત્રીજું અને ચોથું ધોરણ ભણેલા. આ ચોથાનો ક્લાસ છે, તમે જોઈ શકો છો. આ ચોથાનો ક્લાસ છે અમારે ને આ પાંચમા ધોરણ.
મેં અહીં ભણ્યા હતા ચોથું પાંચમું ધોરણ. તો મિત્રો, તમને આગળ બતાવો. જો આ પાણીનું પરબ છે. પહેલાં તો કંઈ જ નહોતું, હવે હાવ બગાડી નાખ્યું છે પાણીનું પરબ. તમે જોઈ શકો છો અહીંયા નળ કેવો ખુલ્લો છે, પાણી
देखा आपने लापरवाही का नतीजा है।
વેસ્ટ થઈ રહ્યું છે અહીંયા. આ જૂની સ્કૂલ છે અમારી ને અમે અહીંયા બાળ વાટિકા એટલે કે બાળ મંદિર અહીંયા લેવા હતું. નહીં તો કેવી લાગી તમને અમારી જૂની સ્કૂલ? જો અમે આની પાછળ અમે બધા રખડવા જતા અહીંથી, બહુ જ કૂદી કૂદીને ગયેલા છીએ અમે. જો અહીંયા પણ અમે બહુ કાંડ કરેલા છે, તમને યાદ નહીં હોય મિત્રો. તો મળીશું હવે આપણે આપણે નવા બ્લોગમાં. આજ માટે આટલું જ. જો તમને અમારી જૂની સ્કૂલ ગમી હોય તો તેની માટે એક લાઇક ને સબસ્ક્રાઈબ કરજો એ વિડીયો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.